જય બહુચરમાં. હેલો મિત્રો, બહુચરમાના ભક્તો પગપાળા ચાલી રહ્યા છે અને ચૈત્ર મહિનાની મોટા મોટી પૂનમ છે. આ કેમ્પ ઉપર અમે અત્યારે ચા પોણે આરામ કરવા બેઠા છીએ અને ચા પોણે કરીને બહુચર માં ના દર્શન કરવા જઈ રહ્યા છીએ. પણ મિત્રો, સાવધાન, રોડ ઉપર સાવધાનથી ચાલો, સાવધાનથી રહેવો અને બહુચરમાના મંદિર તરફ અમે જઈ રહ્યા છીએ અને બહુચરાજી આવી ગયું છે. ધીરે ધીરે મંદિર તરફ પબ્લિક આવી રહી છે. સવાર સવારમાં 8:30 વાગ્યા છે, પણ પબ્લિકનો વધારો થઈ ગયો છે બહુ. બોલો બહુચર માત કી જય. બહુચરાજી અમે આવી ગયા છીએ અને હવે બહુ મંદિર તરફ જઈ રહ્યા છે. પબ્લિકનો વધારો થઈ ગયો છે બહુ. અવારનવાર પબ્લિક ચાલતી બહુચરમાના ભક્તો આવી રહ્યા છે અને મંદિર તરફ જઈ રહ્યા છે. ઓકે, પ્રસાદની દુકાન આવી ગઈ છે. ચાલો બહુચરમાં માટે પ્રસાદ લઈ લઈએ અને પ્રસાદ લીધી છે અને આ પ્રસાદ વેચવાવાળાને બહુચરમાં ઘણું ઘણું આપે અને તમારી ફૂલ સેવા છે એ સારું છે. પબ્લિક અવારનવાર વધી ગઈ છે અને આ સાહેબો બધા પ્રસાદ વેચી રહ્યા છે અને આજુબાજુમાં પણ પ્રસાદ વેચાય છે. મિત્રો, તમારે પ્રસાદ લેવી હોય આ દુકાન ઉપર આવી જાજો. એકદમ વ્યાજબી ભાવમાં પ્રસાદ મળશે, મફતવા ભાવમાં પણ બહુ અમે સેવા આપી રહ્યા છીએ.
કઈ બાજુ? હા, હું આવ્યો. બેરીયો કણ. હા, આવ્યો.
એ ટ્રાફિક થઈ ગયું છે. મા બહુચરના દર્શન કરવા છે. ટ્રાફિક જબરજસ્ત લાઈન લાગી. બહુચરમાના મંદિર તરફ જઈ રહ્યા છે. ટ્રાફિક જામ થઈ ગયું છે દર્શન કરવા માટે. મિત્રો, ખિસ્સા કાતરથી સાવધાન, તમારા મોબાઈલ સાચવો. ટ્રાફિક જામ થઈ ગયું છે. અવારનવાર પબ્લિક ચાલુ થઈ ગઈ દર્શન કરવા માટે અને દર્શન કરી લો મિત્રો બહુચરમાના તમે.
જય બહુચર બોલતા લો અને પ્રસાદ લેતા જાઓ. સામે થાળીનું કાઉન્ટર છે, ત્યાંથી થાળી વાટકો લઈ લો અને સામે પ્રસાદ મળે છે, પ્રસાદ લો. પ્રસાદનો બગાડ કોઈ કરતા નહીં. જેટલો ખાવો હોય તેટલો પ્રસાદ લેજો અને પ્રસાદ લીધા સિવાય કોઈ જતા નહીં. બહુચરમાનો પ્રસાદ લઈને સુખ શાંતિ તમે તમારા ઘરે રિટર્ન જાજો અને બહુચરમાની જય બોલતા જાજો. બહુચરમાં તમારે ઘણું ઘણું આપે. જય બહુચરમાં. મિત્રો, અમે શંકરપુરમાં આવી ગયા છે. શંકરપુરમાં બહુચરમાનું મંદિર સરસ મજાનું છે. આ હનુમાન દાદાની મૂર્તિ ઊંચા ઊંચી 21 ફૂટ મૂર્તિ છે અને હનુમાન દાદાના દર્શન કરો. આજ શનિવાર છે. હેલો દોસ્તો, હું શંકરપુર બહુચરમાના દર્શન કરવા આવ્યો છું અને એક સામે સરસ મજાની દુકાન હતી, એટલે ચાંદના ગાળાની મારા વાઈફ માટે બી બંગડી લીધી છે. પણ મિત્રો, તમે ક્યાંય દર્શન કરવા જાઓ ને તો તમારા વાઈફ માટે બંગડી લેજો યાદગીરી માટે અને અવારનવાર દર્શન કરતા રહેજો. અને શંકરપુરમાં સરસ મજાનું મંદિર છે. બાકી દર્શન કરવાની મજા આવી ગઈ અને મોજ થઈ ગઈ. પણ મિત્રો, તમે અવારનવાર દર્શન કરો તો મજા આવે, જિંદગીની મોજ થઈ રહે. હેલો મિત્રો, બહુચરમાના દર્શન કરીને વળતા અમે એક રિટર્ન હોટલ આવી. એમાં ગોગા રેસ્ટોરન્ટ છે, એમાં જમવાનું સરસ મજાનું બનાવે છે. પણ મિત્રો, તમે આ બહુચરાજી આવો ને તો એકવાર જમવા ગોગા રેસ્ટોરન્ટમાં આવજો, મજા આવશે.
આપણી હોટલમાં જમવાનું ગુજરાતી, પંજાબી, કાઠિયાવાડી, ચાઇનીઝ મળશે જમવાનું. ક્વોલિટીમાં ન કહેવું પડે, ક્વોલિટીમાં બિંદાસ.
એક વાર ખાવાનું, બાકી મજા આવશે એમ. કાઠિયાવાડી જે બેટા બધા બધું બનાવે, ફિક્સ થાળી 100 રૂપિયામાં છે, પણ બાકી ખાવાની મજા આવશે.
બધું બધું.
તમે એકવાર મિત્રો અહીંયા આવજો અને તમે જમવા આવો ને તો બાકી મજા આવશે.
જરૂર મુલાકાત કરો.
અને બહુચરાજી તમે આ રોડે નીકળો ને દર્શન કરવા તો વચ્ચે. મિત્રો, બહુચર માને માનતા હો તો આ વિડીયો લાઈક કરી દો, શેર કરી દો, સપોર્ટ કરી દો અને આ હોટલમાં જમીને જજો ફ્રી ઓફમાં.